કચ્છ જિલ્લાની અંદર રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા સીટીની એકઝામ થઈ શરૂ. Story report by Karan Vaghela, Bhuj.
રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે સીઈટીની એક્ઝામ જે લેવાતી હોય છે એ પરીક્ષા બે ઝોનના અંદર આપણે રાખવામાં આવેલી છે. ભુજ ઝોનના અંદર લગભગ સત્તાવન જેટલા બિલ્ડિંગ અમારા છે અને ગાંધીધામ ઝોનના અંદર પચાસ બિલ્ડિંગ છે અને ટોટલ ધોરણ પાંચના જિલ્લાના ત્રેવીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી રહ્યા છે. આ પરીક્ષા સુંદર વાતાવરણના અંદર અત્યારે હાલ શરૂ થઈ છે. એના માટેની તમામે તમામ વ્યવસ્થાઓ, ભૌતિક સુવિધાઓ, ત્યાં પોલીસ સ્ટાફની નિમણૂક, ટોટલી અમારા સરકારી પ્રતિનિધિ, એ ઉપરાંત અમારી જે વર્ગ બેની ટીમ, આ તમામે તમામ સ્ટાફની નિમણૂક થઈ ગઈ છે. હેલ્થના કર્મચારીઓ પણ હાજર છે. ખાસ કરીને ધોરણ પાંચમાં ભણતા જિલ્લાના વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે અને આ પરીક્ષા આપ્યા પછી એ જો મેરિટના અંદર આવશે તો એને શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. ઉપરાંત એને જો ખાનગી શાળાના અંદર જો એને એડમિશન લેવું હોય તો પણ એના આ મેરિટના આધારે મળે છે. ઉપરાંત જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, એના અંદર પણ એને એડમિશન આના આધારે મળતું હોય છે. અને બીજા નંબરના અંદર આપણા જિલ્લાના અંદર એક રક્ષા શક્તિ સ્કૂલ છે, જે આપણે સૈનિક સ્કૂલ આપણે કહીએ છીએ એ રીતે કેરાના અંદર, જો એમાં એને એડમિશન લેવું હોય તો પણ મળે છે. એટલે આ પરીક્ષા એ ખૂબ જ મહત્ત્વની પરીક્ષા છે વિદ્યાર્થીઓ માટે. અને જો વિદ્યાર્થી મહેનત કરી અને જો મેરિટના અંદર આવી જાય તો એ લગભગ આઠમું ધોરણ પાસ કરે ત્યાર સુધી એને આ જે યોજનાનો લાભ મળતો હોય છે. અને આવતીકાલે એક મહત્ત્વની બીજી પરીક્ષા ગુજકેટની પરીક્ષા, તો એ ગુજકેટની પરીક્ષા પણ લગભગ આપણા નવ જેટલા બિલ્ડિંગના અંદર કાલે શરૂ થશે. ખાસ કરીને એના માટે પણ તમામે તમામ વ્યવસ્થા અમારી થઈ ગઈ છે, તમામની મિટિંગ પૂર્ણ થઈ ગઈ છે. જેમ આજની પરીક્ષાની વ્યવસ્થા છે તે તમામે તમામ બિલ્ડિંગ ઉપર અમારા સ્ટાફની નિમણૂક થઈ ગઈ છે. પરંતુ આ પરીક્ષાના આધારે એ એના મહત્ત્વના પેરામેડિકલથી માંડી અને એના અંદર પ્રવેશ મળતો હોય છે વિદ્યાર્થીઓને. એટલે એ પરીક્ષા ખૂબ જ મહત્ત્વની પરીક્ષા હોય. તકેદારીના ભાગરૂપે દરેકે દરેક કેન્દ્ર ઉપર અને બિલ્ડિંગ ઉપર એક વર્ગ બેના અધિકારી અમે નિયુક્ત કરેલા છે. એ ઉપરાંત આ તમામે તમામ ઉપર એક ક્લાસ વન ઓફિસર એની નિમણૂક કરેલી છે. તમામ વ્યવસ્થા પૂર્ણ થઈ ગઈ છે અને ખૂબ સુંદર વાતાવરણના અંદર આવતીકાલની પરીક્ષા પણ પૂર્ણ થશે.